જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગીતાજીનો અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મયોગ. અર્જુન ઉવાચ, અર્જુન બોલ્યા, હે પુરુષોત્તમ, એ બ્રહ્મ શું છે, આધ્યાત્મક શું છે, કર્મ શું છે, અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદૈવિક કોને કહેવાય છે? હે મધુસૂદન, આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારામાં ચિત્ત પોરવાયેલો માણસ વડે અનંતકાળે તમે કયા પ્રકારે ઓળખી શકો છો? શ્રી ભગવાન બોલ્યા, પરમ અક્ષર બ્રહ્મ છે. પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા આધ્યાત્મક નામે કહેવાય. તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ અને અભ્યુદય કરનારા જે સૃષ્ટિ રચનારૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે એ કર્મ નામે ઓળખાયો છે. ઉત્પત્તિ વિનાશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે. હિરણ્યમય પુરુષ આધિદેવ છે અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું. જે માણસ અનંતકાળે મને જ સ્મરે તો સ્મરતો શરીર છોડીને જાય એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે, તેમાં સહેજ પણ સંશય નથી. હે કુંતીપુત્ર, આ માણસ અંતકાળે જે જે પણ ભગવાનને સ્મરણ કરતો કરતો શરીરને છોડે છે તેને તેને જ પામે છે, કેમ કે તે સદા તે જ ભાવથી ભાવિત રહ્યો છે. માટે હે અર્જુન, તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર. આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ. હે પાર્થ, એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત, બીજી તરફ ન જનારા ચિત્તથી નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે. જે માણસ સર્વજ્ઞ, અનાદિ, સૌના નિયંતા, સૂક્ષ્મમયથી અતિસૂક્ષ્મ, સૌનું ધારણ પોષણ કરનારા, અચિંત્ય સ્વરૂપ, સૂર્ય સમાન નિત્ય, ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિનાશી, સાવ પર એવા શુદ્ધ સચ્ચિદાનંદ પરમેશ્વરને સ્મરે છે. એ ભક્તિયુક્ત માણસ અંતકાળે યોગબળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી રમતો રમતો તે દિવ્યરૂપ પરમપુરુષ પરમાત્માને જ પામે છે. વેદને જાણનાર વિદ્વાનો જે સચ્ચિ જે સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે, આસક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે એ પરમપદને હું તારા માટે ટૂંકમાં કહું છું. બધી ઇન્દ્રિયોના દ્વારોને રોકીને તથા મનને હૃદય પ્રદેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલા મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મ સંબંધી યોગ ધારણા સ્થિત થઈને જે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના અર્થ સ્વરૂપ મુજ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીરને છોડીને જાય છે એ માણસ પરમ ગતિને પામે છે.
હે પૃથાપુત્ર, જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પુરુષોત્તમને સ્મરે છે તે નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું. પરમ સિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ક્ષણભંગુર એવા પુનર્જન્મને નથી પામતા. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો લોકો પુનરાવર્તી છે, પરંતુ હે કુંતીપુત્ર, મને પામીને પુનર્જન્મ નથી થતો, કેમ કે હું કાલાતીત છું અને આ બ્રહ્મા આદિના લોકો દ્વારા સમિતિ હોવાથી અનિત્ય છું. બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય, ત્રેતા, દ્વાપર અને કળિયુગ એ ચાર યુગના એક હજાર વાર થતાં આવર્તનમાં લાગતા સમય જેટલો છે. તેમજ તેમની રાત્રિને પણ એટલી જ એટલે કે એક હજાર ચતુર્યુગના સમય જેટલી, અર્થાત બ્રહ્મલોકનો પણ અંત આવતો હોવાને લીધે એ પણ વિનાશશીલ તથા અનિત્ય છે એમ જેઓ તત્વથી જાણે છે તે યોગીઓ કાળના તત્વને જાણકાર છે. બધાય જીવો બ્રહ્માનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી અર્થાત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં તે અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે. હે પાર્થ, એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લય પામે અને દિવસ શરૂ થતાં ફરીથી ઉત્પન્ન થાય છે. પરંતુ તે અવ્યક્ત કરતાંય સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે
સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોને નષ્ટ થવા છતાં નાશ નથી પામતો. એ અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાય છે. એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસ પાછા આવતા નથી એ મારું પરમધામ છે. હે પૃથાપુત્ર, જે પરમાત્માની અંતર્ગત સર્વ ભૂતો છે તથા જે સચ્ચિદાનંદઘન પરમાત્માથી આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત નથી આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરમ આવનારી ગતિને જ પ્રાપ્ત કરે છે એ કાળને એટલે કે બે માર્ગોને કહીશ. આ બે માર્ગમાંથી જે માર્ગે જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે, દિવસોનો અભિમાની દેવતા છે, શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેત્તા યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે. અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે, રાત્રિનો અભિમાની દેવતા છે, કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા સકામ કર્મ કરનારા યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાનું શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે. કેમ કે જગતમાં આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાત દેવાયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે. આ બેમાંથી એક માર્ગ દ્વારા જનારા જ્યાંથી પાછું નથી ફરતું તે પરમગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનાર ફરી પાછો આવે છે એટલે કે જન્મ મરણને પામે છે.
હે પાર્થ, આ પ્રમાણે આ બે માર્ગોને તત્ત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો. માટે હે અર્જુન, તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા, અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા. યોગી મનુષ્ય આ રહસ્યને તત્ત્વથી જાણીને વેદોનું વાંચનમાં, યજ્ઞ, તપ અને દાન આદિ કરવામાં જે પુણ્યફળ કહ્યું છે તે સર્વને નિઃશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે.
અક્ષર બ્રહ્મયોગ નામનો આઠમો અધ્યાય સમાપ્ત. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.